જો સિંહ માચડા ઉપર ચડીને બેઠો છે. જબર મગર ખીજાયેલી બાઈ લાગે. મોટી લાકડી લઈને ધક્કો મારો એટલે ઉકળી નીકળી જાય.
કેમ પડ્યું રીંછ, કેમ પડ્યું દીકરા?
જો વનના રાજા પાણી પીએ છે. અરે જો માછલી ખાઈ ગઈ મગર.
એટલે ચોકલેટ ખાતો લાગે.
હા, આ શેઠાડી છે, ખર કરીને કાંટા ઊંચા કરે. ઉડતી નાગણી છે. જંગલમાં રહેતા હોય એને આવી રીતે પુરાઈને આટલામાં જ રહેવાનું. રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલય પ્રદ્યુમન પાર્ક આજે અમે આવ્યા છીએ. ને અમારે જો મારા ભાભીની બધા આવ્યા છે ને, તો આજે એને બધાને પ્રદ્યુમન પાર્ક બતાવવાનું છે, એટલે આજે આવ્યા છીએ. તો અહીંયાથી જો તૃષા ને ફુવા ટિકિટ લેવા ગયા છે, એટલે અહીંથી ટિકિટ બારીએથી આપણે ટિકિટ લેવાની ને ટિકિટનો દર છે 20 રૂપિયા. ટિકિટ બતાવી અને હવે આપણે છે ને અંદર એન્ટ્રી કરશું. જે કંઈ વસ્તુ હોય ને એ બધી ચેક કરે ને અંદર છે ને ખાવાનું લઈ જવાની મનાઈ છે, એટલે પર્સને આ જે બધી વસ્તુ છે ને એ ચેક કરીને પછી આપણે અંદર જવાનું. તો અંદર એન્ટ્રી લઈ લીધી છે. આ અંદર હવે અંદર આવી ગયા છીએ. અને જય માતાજી બધાને. આજે અમે રાજકોટની અંદર આવેલા પ્રાણી સંગ્રહાલય એટલે કે પ્રદ્યુમન પાર્ક છે ત્યાં આવ્યા છીએ. તો આજે વિડીયોમાં હું તમને પ્રદ્યુમન પાર્કનો પૂરી વિઝિટ કરાવીશ અને એની અંદર જે જે પ્રાણી છે એ બધા તમને હું બતાવીશ. ખૂબ જ સરસ આ સ્થળ છે, તો ચોક્કસ વિડીયોને પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પસંદ આવે તો લાઈક કરવાનું ચૂકતા નહીં. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને પ્રદ્યુમન પાર્કમાં શું શું બધું આવેલું છે એ જોઈએ. આ જે ગાડી જાય છે ને એમાં બેસીને ફેરવે. આ જે બધી સાયકલ પડ્યું ને, જો કોઈ ચાલી ન શકે એમ હોય ને તો એને આ રીતે ગાડીમાં બેસી અને આખું પ્રદ્યુમન પાર્ક ફેરવે. એને ખૂબ હાલવું પડે એવું છે. અહીંયા એવી છે ધરડી. આ રીતે જીપમાં પણ જો ડ્રાઈવ કરાવે. આ એક મોટી ટેકરી છે ને એની ઉપર આ પ્રાણી સંગ્રહાલય છે ને એ બનાવેલું છે. એટલે અહીંયા તમે આવો ને તો તમને એકદમ સરસ, તમે જંગલમાં આવ્યા હો ને એવી જ સરસ ફિલિંગ આવે. ખૂબ જ સરસ. જો આ રીતે બે બાજુ ખૂબ ઝાડ છે. જે પ્રાણીઓ છે ને એના ઘર આવવા માંડે છે. આમાં વાંદરા છે પણ અત્યારે હા જો જો આ વાંદરા છે ને એકાદું જ દેખાય છે, ઝાઝા નથી દેખાતા. ભાભી ને આ બે ભત્રીજી જો બધા પોતપોતાની રીતે આનંદ કરે. રાફડા બે પ્રકારના હોય, એક નાગદેવતાનો હોય અને બીજો જે આ ઉધી હોય ને એનોય રાફડો હોય. એટલે આ રાફડો છે, આ નાગનો દર છે. જો આ રાફડો છે એમાં આ દર છે.
આ સિંહણ છે.
બાઈનો જણ.
એ બાઈ છે તે બાઈ ખીજાયેલી બાઈ લાગે અત્યારે જોઈ.
આ ઓલો આ વાઠે પૂર આનંદમાં આમ જો પાણી પી.
જો વનના રાજા પાણી પીએ છે. હા, અને આ વનના રાજા પીએ છે પાણી, જંગલના રાજા.
જોયા જેવું હતું બધું. આમ તો જોઈએ પાણી પીએ.
કેવો પાણી પીએ છે જોયું? એકદમ સામું જોયું ભાઈ. આજે આટલા નજીકથી સિંહ ને સિંહણ બે તમને જોવા મળશે. જો દેખાય છે ને બે, બહુ જ સરસ છે. ખુલ્લામાં આ સિંહ ને સિંહણને જે બધા પ્રાણીઓ છે ને એને ખુલ્લામાં રાખેલા છે. આવી રીતે ઊંચી દિવાલ કરેલી છે એટલે એને આપણે ખુલ્લામાં નજીકથી જોઈ શકીએ છીએ. હા, શું છે ત્યાં? શું છે? ભાવ. હા હા હા, કેવડું છે એવું? હા
નહીં ખાતું તો
હા હા, એ ખાઈ જો. અરે જો માછલી ખાઈ ગઈ મગર.
ગળી જાય બેન. આને આવડું ગળી જાય તો ઓને તો કેવડું ગળતું છે જનાવર, માણસ ગળી જાય એવું.
આ માછલાનો
પાણી વગર રહી શકતી છે ને હવે, એટલે આને હવે ઉંમર પૂરી થઈ ગઈ હોય બેન.
જબર મગર. હા, જયલતા છે ને આ પશુ ડોક્ટર છે એટલે એને બધી ખબર હોય. જો ઓલી હેલી આવે, જો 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 છોકરાને જોઈને હેલી આવી, જોઈએ. ટ્રક છે એ આરામ ફરમાવી રહ્યું છે. જો આ ઝરખનું
ક્યાં જરખ
રહેવાનું છે. આ સફેદ વાઘ.
હા, આનકડા.
એ બધા ઉપર જ ચડી ગયા છે, હેઠા નથી ઉતર એ કઈ. જો વરસાદનો હશે એટલે હોય કે.
અરે બેહવાનું દેશે ને
જો
લાગતું નહીં પાછી.
એ આ બધા જંગલમાં રહેતા હોય એને આવી રીતે પુરાઈને આટલામાં જ રહેવાનું.
આમાં ચોચા તો જો છેલ્લે તા આંબલીમાં ચોચા તો જો.
આ નાના બચ્ચા છે હો, આ બચ્ચા છે આમ છે. જયલતા જા આંબલીમાં સોસા લઈ.
ઊભી હું લઈ આવું અહીંથી. ક્યાંથી જવાય?
આ આંબલીમાં ફૂલ સોસા છે જો.
પાસે આવું નહીં,
જયલતાને મોકલી લઈ આવે થોડાક. ચાલો ન્યા.
ઘડીક રમાડી આવો જો. આવે
હું ઉતરું છું જો. એટ વાવ, નીચે ઉતરો હો. બાકી આવે છે આ બાજુ હો આપને મળવા.
એ વાત હોય તો
જોઈને જોઈને ખાવાનું નાખ્યું જો, ન્યા ગયા ખાવા એટલે ગયા.
હા, ખાવા નાખ્યો એટલે અંદર ગયો તો કહું.
હા ખાય છે એ ઝાડ બિલાડી. અરે અરે માછલું ખાઈ જો તો ખરી.
કેટલી બધી નાખી પણ ખાતી નથી.
હામું નથી જોતી, એની સામે જોયું હતું પણ હવે અત્યારે ખાવામાં મશગુલ છે. હા, કુતર કુતર કે મચ્છી ખા રહી હે.
તો એના હાથ
કેવા હાથથી ખાય છે જો.
હાથમાં પકડીને આમ તો જો, એ માણસથી શરમાઈ ગઈ.
જો સારું તો એક રાઉન્ડ મારી ગઈ એ કે વસૂલ કરી ગઈ. હા, મોટું દેખાડી ગઈ.
હાલો જાય. ઈ જોતો ઈ તરે
સ્પીડ તો જો પકડે.
હું વાલું નથી.
સરસ કડાયલ મોડ. નાનપણમાં લુચ્ચા શિયાળની જ વાર્તા સાંભળતા ને એ આ લુચ્ચો શિયાળ.
એમાં એને ખાવાનું બારી લાગે. અંદર મીંદડી બે છે, એક ઉપર નીચે. બે છે હો, એક ઉપર ને એક નીચે. મીંદડો મીંદડી બે છે. એ ચોકલેટ ખાતો લાગે.
હા
આપણે આ જ હતા પેલા.
ખંજોર એવી.
ગ્રીન ઇગ્વાના બિન ઝેરી.
ચંદન.
ग्रीन इगुआना ना आने।
હા, એ ચંદન.
ये सामने क्यों नहीं देखता? चल सामने देख।
કલર બદલાવે.
અહીંથી મોટું થાય.
अच्छा, ये देखा दिया, देखो।
બિન ઝેરી.
જો.
સમજે, ખાવાનું શોખીન પડ્યું જે લેતા.
આ જો.
જે લેતા.
બિન ઝેરી.
આ આમ તો છે ને ડુલકા કીડા જેવી પ્રજાતિ છે, પણ બહુ મોટું છે. જો, ખૂબ મોટું છે,
ધાણા ભાજી.
ઘો જેવો છે. આ શેઠાઈડી છે.
ઈ તો જો કેવડી મોટી બે હે હો.
આ શેઠાઈડી હોય ને એ કાંટાવાળી હોય.
બાકી અજગરને હરખ ને
સસલા જેવું.
આ શેઠાઈડી છે, ખર કરીને કાંટા ઊંચા કરે. એને એ જ્યારે આને ખતરો દેખાય ને એટલે એના કાંટા ખોલી નાખે.
કાંટા ઈ કે લાગે બહુ હો.
શેઠાઈડી.
એક થઈ ગયું, હાલો.
આ કાંટા હે બહુ હેવી. ફોર વ્હીલ ભટકાણી ને હેડલાઇટ તૂટી ગઈ ને અંદર કાંટા કરી ગયા. બહુ આના કાંટા મજબૂત.
આ એકદમ મોટું સાપનું મોઢું છે અને આની અંદર આપણે અલગ અલગ પ્રકારના જે સાપ હોય છે ને એ બધા સાપ જોવા જવાના છે. તો આ સાપઘર છે, તો સાપઘરની અંદર હવે આપણે સાપ જોવા જશું. આજે છે ને એ રૂપસુંદરી આપણે જ્યાં પાણીમાં હોય ને, જો જુઓ, એનો આમ એકદમ સરસ જો અજગર. તમે જે જોવો છો ને આ ઉડતી નાગણી છે. એકદમ નજીક. આ એનું જ્યાં ગોળ ગોળ વળેલું છે ને એનું બચ્ચું છે, ઝીણો ને નાનો. આ છે કાચબા. આ જે કાચબા તમે જોવો છો ને આ માટીના, એટલે કે આ ધૂળના કાચબા છે. અને પેલા જે આપણે બતાવ્યા ને એ પાણીના હતા, એ કાચબા પાણીમાં રહીએ અને આ ધૂળની અંદર રહીએ. આગળ રીંછનું છે પિંજરું અને રીંછ બહુ સરસ. રાજકોટમાં બધા પ્રાણી છે ને એની ખરેખર બહુ સરસ સાચવણ થાય છે. બધાને તમે જોવો કે એકદમ સરસ સાચવેલા છે અને ખાતા પીતા સરસ છે. તો આપણે હવે રીંછને જોઈએ તો જા આ રીંછ ઊંધા માથે થયું છે. જો
બીતો બીતો.
બિચારો હલવાણો હોય.
હલવાઈ ગયું છે. હા વાહ, મસ્ત આવ્યું. જો ભાઈ, રીંછ તકલીફમાં મુકાઈ ગયું છે. અટાણે ઉતરવું છે પણ ઉતરી ન થતું,
આ એક જ છે, બીજું નથી.
ઊંધે માથે થયું છે ઉતર. ઓહો, હવે એને પાછું ચડવું પડશે. હા, જો ચડે છે હો. ભાલું હલવાઈ ગયું ભાઈ, ઉતરી નથી શકતું, હલવાઈ ગયું બિચારું. હવે એને ધક્કો મારવા જા, આ બેન મોકલી, ધક્કો મારી આવે. હવે આમાંથી કોકને સહાય માટે મોકલવું પડશે. હલવાણું એટલે સારું એવું હલવાઈ ગયો બિચારું, હેરાન થાય છે. મોટી લાકડી લઈને ધક્કો મારો એટલે ઉખડી નીકળી જાય.
બેટું દેખાય ને તને? કેમ પડ્યું રીંછ? કેમ પડ્યું દીકરા? કેમ પડ્યું? કલરનું હોય રીંછ.
આમ તો જોઈએ નખ તો જો.
માંસાહારી છે.
આંબલીમાં અત્યારે છે ને સરસ આવી હોય. બાળકોને છે ને આવી રીતે પ્રદ્યુમન પાર્કમાં લઈ આવીને તો એને બધી જંગલની ને બધી મજા આવી લે. ખાધા ખાધા મીઠા લઈ ગયા ક્યાં? હા બતાવ બતાવ. બમ, હા મમ મમ, બહુ સરસ મમ. હા એને આપ્યું. હા, અમારે જ્યાં લવકુશ છે, ટ્વિન્સ છે બે. કેટલા લીધા? કેટલીક ઉતરી આંબલી? અમારા પતિદેવ છે એ જો કેટલા બધા સોસા ઉતર્યા છે, જુઓ મસ્ત મોઢામાં પાણી આવી જાય જોઈને કા.
તારી ખાસ પકાય. આ બે એવા
હા, એ બહુ જ થઈ ગયો. જો પાછો હવે આ સોસા ખાવા વાળા બધા આવ્યા જો. હા જો ભાઈ આવ્યો, ભાઈ આવ્યો, ભાઈ ને ભાઈ ને.
હાલે.
આ વચ્ચે એકદમ સરસ ગાર્ડન ને ધોકડ લોન ને એવું બધું છે. જો બધા અહીંયા બેસીને એકદમ સરસ રીતે તમે રહી શકો. એટલે આ રીતે આખું મેં તમને બધું બતાવ્યું, બરાબર? ખૂબ સરસ. ચાલો, મને બધાથી વધારે જો આ બે છોકરા છે ને એની રીતે એટલી સરસ રીતે રમે છે. બાળકોને આવી રીતે ધૂળમાં અને માટીમાં ને રમવા દઈએ ને એ પણ સારું કહેવાય, તો જ એનો વિકાસ સરસ થાય. એ એકલા એકલા જો સરસ રમે છે. હા, નાસ્તા ટાઈમ, નાસ્તો હાલે છે અત્યારે. હવે કમળોનું બનાવેલું છે આ સરોવર છે. બોટલ પડી છે ને, આ ખરેખર નુકસાનકારક કહેવાય. તો આપણે જ્યારે પણ આવી રીતે સાર્વજનિક જે સરસ સ્થળ હોય ને એવે સ્થળે આજે આપણે ગંદકી ફેલાવીએ છીએ ને એ ન ફેલાવી. જો કચરો કે લઈ ગયા હોય ને એ બધું આપણે સાથે લઈ આવાય. જો તમે જોઈશો કેટલી બોટલો આમાં છે ને પડી છે. જો આ પ્રકૃતિને ને આપને નુકસાન કરે જ છે, તો આવું આપણે ધ્યાન રાખવું જોઈએ ઝીણી ઝીણી વાતનું. સરસ પક્ષી છે, બહુ સરસ છે. જો આ ખૂબ સુંદર દ્રશ્યનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ હું નવો વિડીયો મૂકું ત્યારે તમને સીધો જોવા મળે. આ રીતે ખૂબ ખૂબ સુંદર દ્રશ્ય જોતાં જોતાં અમારી સફર અહીંયા પૂરી થઈ છે અને ત્યાર પછી હવે અમે આગળની સફરે જાશું. તો ફરીથી તમને એક નવા વિડીયા સાથે મળશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ખૂબ જ ભાવથી જય સ્વામી નારાયણ.